જીજ્ઞેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું કે છેલ્લા સિત્તેર વર્ષ બાદ એક સવાલ ઊભો થયો હતો કે દેશ બચશે કે કેમ, બંધારણ બચશે કે નહીં. પરિણામ બાદ ભાજપનું ઘમંડ ચકનાચૂર થયું છે. ગેનીબેન એ Gujarat માં કિંગ મેકર સાબિત થયા. બેરોજગારી અને મોંઘવારીના કારણે સૌ પ્રથમવાર ભાજપને મત નથી મળ્યા.
સિત્તેર વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા સિત્તેર વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ બસો બોતેરનો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને NarendraModi એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે.
એમાં દેશ અને Gujarat ના ખેડૂતોએ આ સરકારને જડબાતોડ જવાબ આપ્યો છે કે અમે અમને તમે દિલ્હીમાં આવતા રોક્યા એટલે અમે ભારતના ખેડૂતો તમને દિલ્હીમાં જતા હવે રોક રોકીએ છીએ. અમને આ બે હજાર રૂપિયાની કિસાન સન્માન નિધિ નથી જોઈતી, અમારા હકના પાક વીમાના જે રૂપિયા કાયદેસર મળવા પાત્ર મળે છે જોઈએ છે. ખેડૂતોની યોજનાઓના જે લાભો મળે છે આ લાભો જોઈએ છે. અમારે ટેકાના ભાવે ખરીદી જે પ્રોપર થાય એની માટેની સુનિયોજિત યોજનાઓ બને એ યોજનાઓ જોઈએ છે.
ડીસામાં.